બનાવવા જઈ રહ્યા છીએ. તેમાં આપણે આ લોટ લીધો છે, તે ચોખાનો અને એમાં ચણાની દાળ બે મિક્સ લોટ છે. ચોથા ભાગની ચણાની દાળ, બાકી ચોખા. એક વાટકો લોટ, પછી એમાં આપણે આ એક નાનો ગ્લાસ છાશ ઉમેરશું. પછી તેમાં આપણે અડધી ચમચી હળદર નાખશું, પોણી ચમચી નમક નાખશું. પછી તેમાં પાણી નાખશું. હવે તૈયાર છે આપણું મિશ્રણ. બહુ ઢીલું નહીં અને બહુ કઠણ નહીં, એવું રાખવાનું ભજીયાનું હોય એવું લેવાના. હજી બધું તૈયાર નથી થયું દીકરા. હવે તો આપણે બીજો દિવસ થઈ ગયો છે, આથો આવી ગયો છે. તે આથો આવી ગયો છે. હવે તેમાં હું નાખીશ આ સુધારેલી ડુંગળી, પછી એમાં આ ખમણેલી દૂધી ઉમેરીશ, આદુ મરચાંની પેસ્ટ, પછી લસણવાળું મરચું, પછી જીરું, પછી એમાં નાખીશ અજમા. પછી આ બધું નાખ્યું એટલે શાકભાજીના ભાગનું મીઠું થોડુંક ઉમેરીશ. પછી એમાં ઉમેરીશ કોથમરી.
એક પાવડું તેલ ઉમેરીશ.
તો અમારે પાસે શું કરવા કરાવડાવવા હે તે કરી લેતા હું.
ચમચી સાંજીના ફૂલ નાખીશ. એની ઉપર લીંબુનું ફાડું ઉમેરીશ. નાનું છે એટલે આખું નાખીશ. થોડુંક લસણવાળું મરચું નાખીશ. એમાં 2 ગ્લાસ પાણી મૂક્યું છે મેં. કડાઈમાં 2 ગ્લાસ પાણી મૂક્યું છે. પછી એમાં એક વાટકો મૂકી દીધો. પછી એમાં આવી રીતથી હું થાળી મૂકી દઈશ. એની ઉપર આમ બીજી થાળી ઢાંકી દઈશ. પછી લોટ હું મીડિયમ ગેસે 15 મિનિટ સડવા દઈશ. થઈ ગયા છે, હવે છોડતા નથી. 5 મિનિટ પછી શરીરની મદદથી ટુકડા કરી લેવાના. 2 પાવડા તેલ મૂકો. રાઈ નાખવાની.
જીરું નાખવાનું. પછી આ મસાલાવાળી મેં ડુંગળી તૈયાર કરી છે, એમાં હળદર, મરચું, મીઠું બધું નાખ્યું છે ડુંગળીમાં. મસાલાવાળી ડુંગળી નાખી દેવાની. એમાં લીમડો નાખવાનો. એમાં ઢોકળા નાખવાના. જીરું નાખવાનું અને આ કોથમરી.